એટલે ગલ્યા આપણે તો જિંદગીના ત્રણે ત્રણ ગરીબ ગરીબ રહ્યા છે, એટલી મહેનત કરે તો
હા.
ઓય
હાલ તો આપણે
હોવે.
ધંધો કરો તો કોઈ હમું આવતું નહીં.
હમું આવતું જ નહીં. પણ હું શું કહું ખબર, આપણે ગાડીઓ લાવી યાર, મને અમુક જણા મેણા મારી જાય એટલે
હા. મને ઘણા મેળા મારે.
તો શું યાર, આપણે તો આખી જિંદગી હેડતા હેડતા ફરે જાવ કોઈ
ગાડી લાવો ને એક સારું ભારે બાઈક લાવો,
એવું મને એવું લાગે. બાઈક બાઈક લઈએ ફરવા થાય ને ગમો થોડી પર્સનાલિટી
એટલે ફરવા થાય કે બધું લઈ જાય. હા
તો પર્સનલ ગાડી લાવવાની પડશે.
વધે કે. હા, પર્સનલ લાવવી છે.
હા, ફોર્ચ્યુનર.
એટલે શું કરી ખબર, પપ્પાની આઈડિયા છે. અમે આપણે જમીન ઉપર તો વાવતે આપણને જેટલો કંટાળો આવે થાકી જવાય.
હવે માથું પણ પૂરા વાત સાચી.
આ પેલી ગાડીઓ આખો દાડો ફરવાની મજા ના આવે,
હા, આખો દાડો ફરવાની.
આમથી આ ફરવાના મોન્ટ આબુ એટલે ફરવાના થાય તાણી ભાઈ.
થાય જ કહીએ
આ વરસાદ ફરવાની મજા આવે.
મજા આવે. એટલે
આ ડેમ જોવા દોતી વાળા મને ના મજા આવે જોવાની.
હું શું કહું ખબર, આપણે જમીન વેચી મારીએ,
હમ.
હા, આઈડિયા સારો હે.
જમીન વેચી મારીએ, પણ એક પ્રોબ્લેમ છે યાર, પેલો
જમીન શું?
કેમ ભાઈ?
ડોહો જીવે છે જુદી
પણ ડોહો ગમે તે મેથી મારીને આ નહીં,
એમની પેલો સહયોગ કરી આલે તાણી વેચીએ કે યાર.
પણ એ તો ભાઈ
ડોહા પકડીને સહયોગ કરાવી દઈએ.
હા, એ તો
ડોહા પકડીને.
નહીં,
ના થાય યાર, એ તો કોર્ટમાં બોલાવે વગે પૂછે.
પણ ડોહાને ગમે ગમે મેથડી મારવી પડશે, લાલચ આલવી પડશે ગમે તે કરીને.
હે લે તો હલવી પડશે, પણ મોને તાણી કર્યો.
પણ તમે ટ્રાય તો મારો તો શું કહેવાનું થાય તો હાલો હાલો.
લે આપણે કાગળે લઈને કાગળે લેજો. અરે તમે હંતાઈ રહેજો, હું પૂછું, હું મેથી મારું છું અને હું ડોહાન જઈને મેથી મારું.
હવે અમે હંતાઈને જોહો ને તમે. હોય હા, ડોહાન જઈને તો મેથી મારો તો મોની તો વળી સારું કે.
હો તમે જોજો.
હો હા, મેં હોય રહ્યા બે જણા.
એ મારો વિખરેલો વાઘ આવ્યો. કાકા, આ કાકા જતો રહેશે. કાકા કાકા, અલ્યા હું
આવરા ભાઈ,
હલુજી હલુજી, શું કરો કાકા?
મજા. આ ફુર્યા છે હવે, શરીર હવે ઉંમર થઈ ગઈ, હવે સાચા હવે હાહે ચડે છે અને થોડો ઓછે મોતિયા છે અને અભળાય છે એવું છું.
હવે તો ઉંમર થઈ સાચી, હવે જતા રહ્યો તો હા ઓછું સંભળાય છે, એટલે જતો રહ્યો તો તોય સારો.
ઓવે, વાત સાચી. હવે માલિક આવે તાણી જ આવું છે, હવે મરવું નહીં, મરવું જ છે પણ કોઈ થાય ના, સુખ શાંતિ જવું એવું એવું.
એટલે તમને ખબર સુખ શાંતિ તમે ચો પાપ ઓછા કર્યા છે, એમ જેમ તેમ થોડા જાહો, ઓછા લાકડા થોડા બળશો તમે કોઈ.
હા.
કાકા, મારે ઘર બનાવવું
બનાવે તે ઘર.
કે તે ઘર બનાવવું, પણ તમને જો તમે પેલા કનુજી ગલુજી પાસે ઘર સી, મારા પાસે ઘર નહીં.
હમ
અને કાકા, મારે ઘર બનાવવું
હમ બનાવો તે યાર.
એટલે 2 વીઘા વેચી મારું.
ના યાર, એ તો વેચાતું છે, એ તો તોહળું છે આપણું, તોહળું છે એ તો ખાવાનું.
હે, એ તો કાકા અમે તો વાત જ આવે.
તો પછી એ વેચે નહીં મેળ આવે. આ એમાંથી કોક પેદા થાય આવશે એમાંથી.
એ તો કંટાળો આવે અમને તો.
અને
ખાઈ ના હેડો આપણે જઈએ ને કે બધું કરશે બરોબર.
બધું વળી કરી દે ને થોડા ભાગ પાડી દે તો આપણે રહેવો બે જણા.
ચાલ શું કરવા લે તમે?
લ્યા, તમે ના પાડી તો ખાલી મત
હા બરોબર.
આવો રે ભાઈ, આવો રે ભાઈ.
આવજો, મત આવજો, મત આવજો.
મજામાં?
હા ભાઈ, બે
યા
હેડો આ બે હું આપીને
તાણી ના પાડી તું ખાલી મત આવજો.
ના હવે અડી જાય.
લે પણ હવે આબુ તો
ભાઈ, હવે આવો રે ભાઈ. હવે હા ચડે છે ભાઈ.
જાતા રહ્યો તો
બધા આ ભાઈના તો ઓળખું, આ કોણ છે?
એ તો છે.
હે
લ્યા, આ તો ભૂલી જાશું યાર.
ઓસ્ટ્રેલિયા ત્યાં આવ્યો.
શું?
તાણી એ બીજી વાત છોડો, અમે તને ભાઈ જ છો, પણ જમીન પર કાગળિયા કરી સહયોગ કરી આલો કે કાકા, ઘર બનાવવું એ.
હમ ના પણ હાલ સહી
ઓય યા સિક્કો કરી આલો કાગળિયા.
ઓય ઓય, કાગળિયા સહી કરી આલ, સહી કરી આલ.
એ ડોહો જતા રહ્યો તો હારું તો હવે
એ હું તો નહીં કરી આલું સહી.
એ
કરી આલો કી
ના નહીં કરવું, ના
શું યાર આવું કરો? એ કાકા, એ કાકા, નહીં કરી આલો
નહીં કરી આલું. આ તો જે મારા ડોહો ઉઠાણ જે મેલી ગયા છે એ હાચવવાનું છે ભાઈ.
એમ પણ કાકા, મને અમે ત્રણ ભાઈઓનું વાવતા જોર આવે.
હોય જોર આવે પણ એ તો
આવે.
એટલે વાપવાનું બધું કરવું પડે, શેડવું બેડું એના
એમાં
હા,
કરતી.
પણ હું શું કહું છું, એ તમે આ ત્રણે એક થઈને વાવો એમાંથી જ મળશે.
હા
લ્યા એ લ્યા,
અને
સિક્કો કરી આલો કે આવો મો
સિક્કો પણ હવે નહીં થાય.
ચમ
કેમ?
ના આ પેલું મારા
તમે એસી વાળા ઘરમાં નહીં રહ્યો? એસી વાળા ઘરમાં નહીં રહ્યો?
મારા અરે મારા ડોહા ઉઠાણ જે મેલી ગયા છે હાચવવાનું છે.
મને ભાગ આલ્યો, મારે પરચું ના
હવે
તો આમ તો મોજા હતા ને, હવે કેમ અવાજ આવ્યો?
લાવીએ.
હા
એ તો પણ આવી રીતના તમે આવો એમ તો સહી કઈ એમ ના કરો રે ભાઈ. આ છે ને ભાઈ, આ વાબુ આ તમે ખેતર છે વાવો એમાંથી કોક થાય.
હા, હવે તો હા. હે,
ઓય
એમ નહીં, તમારું એસી વાળા ઘરમાં નહીં રહેવું?
એસી વાળા ઘરમાં મારતો આ બરાબર છે હોય
આ ટાઢડી ટાઢડી જતા રહો
આ મોજો તૂટી ગયો જુઓ.
એ તો અરે
અને આ હાથે નહીં આવે ભાઈ.
ઓય
હા
એ નહીં, આ પણ સહી કરી એટલું એટલું છે હવે રાખવા દે મને.
એટલે નહીં રાખવું અમે, તમે જતા રહો.
ઓય ના ભાઈ, તો રાખવું પડશે ભાઈ.
બધું હવે એકલી
હે,
ઓય
જમીન એટલી.
જમીન છે યાર, અમે તમે શું રાખ્યું?
એટલે જમી વેચી,
ઉઠણ દાદા પણ કેટલું હતું? ઓછું હતું કઈ?
ઓય ઓય ભાઈ.
આ જમી વેચી ને અમારે આ ગાડી ના બે ફરવા થાય કે
આ અને મારા ઘર બનાવવું,
એટલે ગાડી કોઈ ભાઈ લાવે.
હો હોય ઘર બનાવવું હોય.
મારા ઘર બનાવવું.
જુઓ હોય પેલા યા ઘરમાં પાણી આવે હાલ વરસાદનું, એટલે ઘર હોય સારું બની જાય કે.
હા, ઘરમાં પણ. હા,
આ કઈ ના ખુશો ખાઈ જતા રહ્યો તો હવે સારું.
હારું. અને
પણ હું શું કહું,
ઓલે મરી ગયા તો સારું ના કરવું.
હા,
એટલે હું તો હું જમીન નહીં આલું યાર.
એ એ ના, પછી કહું ખબર હે,
નહીં ચાલુ કે તમારે જમીન
યા હોય પણ કોક આઈડિયા કરો, મરી જાય એની.
ચાર સુધી ડોહા જીવે ને તારું દી એની રજાઓ કોઈ નહીં થાય. ડોહાને પટાઈ છે ને બધી જમીન આપણી જાય.
હા, પછી અંગૂઠો કરાવી દઉં, પછી તો આપણી જ છે, પછી તો કોણ આપવાનું વચ્ચે, એવું
આમ પછી તો આપણી જમીન છોકરાનું નામ જ થઈ જાય કે. હે, એવું જ કરીએ.
એ ડોહો મરી જાય ભાઈ, અંગૂઠાની શું જરૂર હે?
કરાવો.
તો ડાયરેક્ટ આપણો
ભાઈ તો શું જરૂર, ભાઈ તો આપણે નામે ચડી જાય.
ઓલે ભાઈ તો ડાયરેક્ટ આપણે
નમે થઈ જ જાય.
આપણે ત્રણે ત્રણ વેચી મારી ડોહાને ચાર લેડો લેડો માં દવા પાહો અને પોસ્ટમોર્ટમ કરશે તો આપણો નોમ આવશે.
તમે અંગૂઠો શું કરાવે? હારું હેડો, હારું હેડો.
હા
એમ કરતે એ ટૂંપો જ આપજે,
હોવે તો આપણે ટૂંપો આલો એટલે કોઈ આવે જ ના.
પટાઈ દઈએ.
ટૂંપો જ. હેડો હેડો
હેડો.
કાકા, આ કાકા કાગડા લઈ લો જમીન. કાકા,
એ કાકા ઊંઘવા દે, કાકા ઊંઘવા દે.
કાકા
કાકા આ બોલવા.
જમીન જમીન જતા રહ્યા, જતા રહ્યા.
એ પછી
આમ જમીન આપણે ગમે તે જીવ પાડો.
હવ હવ પાડ હેડો.
વળી કઈનું ટેટે કરતું તું, નહીં આલે જમીન, વળી કે નહીં આલે, આ કે જમીન નહીં આલું.
વળી મોનતા ના કે મારવા પડો. હોવે ને કે મારવા પડો આપણે કોઈ તાણી તો મોન્યા જ ના.
આ મારા પડે સુખશાંતિ રોટલા નાખો બે ત્રણ દાડા તાણી કહેતો તો સુખશાંતિ જમીન અમે કરી દીધી દીધો.
હોવે મને આ જીવ તો ઘણો બોલે ટૂંપો હાલતે, પણ હવે શું કરું?
પણ શિવભાઈ ગાડી ની ફર ના ફર, એ ડોહા જીવતો તો ગાડી ફરવા ના મળે.
ગાડી ના મળે તમે ઘરે સારું ના બનો.
હાચે હેડો ઉપાડો, જાઓ
આ જાતું રહ્યું એટલે સારું હેડો.
હેડો ઉપાડો, સમજી ઉપાડજો ફિલ્મ ગાડી.
ને સીધી ઓને. હા, ચેટલું ખાય છે કે આખી જિંદગી આટલા રોટલા મફતવા તો ખાય ખાય ચો થઈ ગયો.
હા વજને મારો ખાસો થયો હોય.
આ ચેટલું ખાય છે કરે, આ ખાસો થઈ ગયો.
હા વજને મારો ખાસો છે.
અલે
બોલો ભૈરવજી મહારાજ કી.
જીવત નહીં જાતો ને ઓનો
લે ઓના, લે મરી રહેતું ને ડોહલું.
હવે મરતો નહીં આ તો.
શીખર શું ખાધું એમ ડોહાઈ શું ખવડાવ્યું?
ડુંગળી ખાધી
આ ના હવે મરી ગયો, મરી ગયો, મરી ગયો.
મરી ગયો,
હોવે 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 પેટે નહીં હાલતું તું, મરી ગયો,
મરી ગયો, મરી ગયો.
પટી ગયું.
હેડા ઉપર.
પટી ગયો, હવે મર્યો.
હા, મેં કીધું આ તો જીવતો થઈ ગયો.
હેડો.
એટલે કેટલા આપણે મહેનત કરી તો લો.
ઉપાડો.